મંગળવારના રોજ સંસ્કાર ભારતી શાળામાં ઇલેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. 2024-25ના નવા શૈક્ષણિક ક્ષેત્રના પ્રારંભમાં આ ઇલેક્શન યોજાયું હતું. એમાં ધોરણ 6થી ધોરણ 12ના વિદ્યાર્થીઓએ મતદાન કરી પોતાના જીએસને ચૂંટ્યો હતો.
હા બેટા, આપનું નામ?
मेरा नाम माही बसरानी है और मैं 6th B में हूँ।
हाँ, कौन सी स्कूल में बेटा?
संस्कार भारती विद्यालय।
आज क्या सेलिब्रेट हुआ?
आज हमारे स्कूल में इलेक्शन हुआ था और उसमें विनर्स जो थे तो उनके लिए सेलिब्रेशन हुआ।
अच्छा बेटा, कितने कैंडिडेट इसमें खड़े हुए थे?
बहुत सारे हुए थे।
हाँ, आज का इससे क्या आपके जीवन में क्या होगा?
इससे हमें कॉन्फिडेंस मिलेगा कि हर एक इलेक्शन में, हर एक कंपटीशन में हमें रहना चाहिए।
પંકિતા શાહ, સંસ્કાર ભારતી વિદ્યાલયથી બોલું છું.
હા, આજે શું કાર્યક્રમ રાખેલો હતો?
સર, આજે અમારી સ્કૂલમાં ઇલેક્શન રાખ્યું હતું. 6 ટુ 8ના બચ્ચાઓમાંથી 11 કેન્ડિડેટ્સ અમારા પાર્ટિસિપેટ કર્યું હતું અને 96% જેટલું વોટિંગ આવ્યું છે.
બેન, આનાથી વિદ્યાર્થીઓમાં શું ફરક પડશે બેન?
બચ્ચાઓમાં એક લીડરશિપ ક્વોલિટી ડેવલપ થાય કે જેનાથી એ લોકો ભવિષ્યમાં જઈને પણ કંઈક કરવા માટે સક્ષમ બને અને એમની અંદરનો જે ઇનર પાવર છે એ એમને ઓળખવાની ખ્યાલ મળે.
હમણાંની લોકશાહીમાં આ કેટલું જરૂરી છે?
સર, બહુ જ જરૂરી છે કે એ લોકોને અત્યારે જો સ્કૂલ માટે કંઈક કરવાની ભાવના હોય, આગળ જતાં દેશ માટે પણ કંઈક કરશે એવું એમને પોતાને સેલ્ફ કોન્ફિડન્સ ડેવલપ થાય અને ફ્યુચર માટે પણ એ બહુ જ સારું છે.
આમ જોવા જઈએ તો કોઈ શાળા આ કાર્યક્રમો બહુ ઓછા યોજે છે, તો એને કઈ રીતે મૂલવો છો આપ?
સર, બધાનું અલગ અલગ મૂલ્યાંકન હોય છે, બટ અમે એવું વિચારીએ છીએ કે બચ્ચાઓની અંદર જે એબિલિટીઝ છે એ અત્યારે તમે ડેવલપ કરો તો ભવિષ્ય માટે બહુ જ એ લોકોને સપોર્ટ મળે. સો અમે આ કાર્યક્રમ એના માટે જ આયોજીએ છીએ.
ઓકે.
મારું નામ લક્ષ્મીબેન પટેલ છે. સંસ્કાર ભારતી વિદ્યાલય, રાંદેર રોડ.
આજે શું કાર્યક્રમ રાખ્યો શાળામાં?
આજે અમારી શાળામાં જીએસના ઇલેક્શન માટેનું આયોજન કરવામાં આવેલું છે અને એનો મુખ્ય હેતુ એવું છે કે બાળકોમાં એક લીડરશીપ આવે અને એ લોકો એક કામ કંઈક સારી રીતે પાર પાડી શકે, એના માટેના સઘન પ્રયાસો થઈ રહ્યા છે અમારી શાળામાં.
કેટલા ઉમેદવારો ઊભા રહેલા હતા એ ઇલેક્શનમાં?
ઇલેક્શનની અંદર જીએસના ઇલેક્શનમાં ઇંગ્લિશ મીડિયમમાં 7 ઉમેદવારો અને ગુજરાતી મીડિયમમાં 4 ઉમેદવારો ઊભા રહેલા હતા અને ઇલેક્શન બહુ જ સારી રીતે સરળતાથી પાર પડ્યું.
હા, કઈ રીતના તમે આજે શું કાર્ય, કઈ રીતની જવાબદારી છે ઇલેક્શનમાં આપની?
અહીંયા મને એક ઇલેક્શન કમિશનર તરીકેની જવાબદારી આપવામાં આવી છે, તે બદલ તો શાળાનો અને આચાર્યશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. આ સાથે લગભગ કોઈ પણ પ્રકારની ગેરરીતિ ક્યાંય પણ જોવા મળી નથી. સવારથી 7 વાગ્યાથી અત્યાર સુધીમાં બહુ સરળતાથી કામ પાર પડ્યું છે.
કેટલા ટકા મતદાન થયું આમાં છોકરાઓની હાજરીમાં?
લગભગ 1000 વિદ્યાર્થીઓમાંથી 114 વિદ્યાર્થીઓ એબસન્ટ રહ્યા છે. બાકીના તમામ વિદ્યાર્થીઓએ પોતાનું મતદાન એટલે વોટ કરેલો છે અને એક દેશના નાગરિક તરીકેની જવાબદારી નિભાવી છે.
મારું નામ વ્રજ શાહ છે અને હું 11-12 સાયન્સની અંદર ઇંગ્લિશ મીડિયમની અંદર ફિઝિક્સ ભણાવું છું.
આજે કઈ શાળા સાથે સંકળાયેલા છો?
સંસ્કાર ભારતી વિદ્યાલય.
અચ્છા, આજે શું હતું શાળામાં?
આજે અહીંયા આપણે એક ચૂંટણીનો પર્વ યોજેલો હતો, જેનાથી આપણા જે વિદ્યાર્થીઓ છે એને સાચેમાં લોકસભા, રાજ્યસભાની કેવી રીતે ચૂંટણી થાય, એની અંદર કેવી રીતે મેમ્બર્સ ચૂંટાય છે એની જાણકારી મળે અને એ લોકો બી એનો ભાગ બની શકે એનો અમે પ્રયત્ન કર્યો છે.
હા, આજના દિવસ, આજ જોવા જઈએ તો આજનો દિવસ કઈ રીતે ઓળખાય છે એમ?
એ તો મને એટલો